નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ગૌચરમાંથી માટી ચોરી અંગે મામલતદાર ટીડીઓ લખતર પીઆઈને લેખિત રજૂઆત કરી પોલીસ ફરિયાદ કરવા માંગ કરવામાં આવી. લખતર ગ્રામ પંચાયત દ્વારા જમીન ભાડે પટ્ટે આપવા મામલે ખોટી અને અધૂરી તપાસ કરી રિપોર્ટ મોકલી આપનાર મહિલા તાલુકા વિકાસ અધિકારી સાચી તપાસ કરી કાર્યવાહી કરશે ખરા તેવા પ્રશ્નો ઉઠવા પામ્યા. લખતર ગામમાં ગામના અનેક ગૌચરમાંથી ઘણા સમયથી બિનકાયદેસર માટી ખનન થઈ રહ્યું છે. મોટાભાગના ગૌચર મત્સ્ય ઉદ્યોગ માટે ભાડે આપી દેવાય તેવો ઘાટ થઈ સર્જાયો છે. લખતર ગામના એક જાગૃત નાગરિકો દ્વારા લેખિત મૌખિક રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તંત્રની ભ્રષ્ટાચારીઓ, ભૂમાફિયા, જવાબદાર અધિકારીઓ, પદાધિકારીઓ સાચવી લેવાની નીતિના કારણે પગલાં ભરવામાં આવતા નથી. ત્યારે લખતર બજરંગપુરા રોડ ઉપર આવેલ ગૌચરમાંથી રાત્રિના અંધકારમાં માટી ખનન થતા લખતર એપીએમસી ભૂતપૂર્વ ચેરમેન અને લખતર બાર એસોસિએશનના પ્રમુખ અને ગાય પ્રેમી એવા હિતેન્દ્રસિંહ એમ ઝાલાએ લખતર મામલતદાર તાલુકા વિકાસ અધિકારી લખતર પોલીસમાં લેખિત રજૂઆત કરવા સાથે સીએમઓ, ગૃહમંત્રી, મેનેજિંગ ડાયરેક્ટર, ઉદ્યોગ અને ખાણ વિભાગ અને ખાસ કરી હાલ અસામાજિક તત્વો સામે સો કલાકમાં પગલાં ભરવાની હિમાયત કરનાર ડીજીપી વિકાસ સહાય સહિતનાઓને ઈમેલ કરી જાણ કરી તાત્કાલિક ઘટતું કરવા માંગ કરવામાં આવી છે. ત્યારે જોવું રહ્યું કે ગ્રામ પંચાયત દ્વારા જમીન મામલે ખોટી અને અધૂરી તપાસ કરનાર શ્વેતા ત્રિવેદી અને ગ્રામ પંચાયતના પદાધિકારીઓ તરફી નિર્ણય અને અરજદારને દાટનાર સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતના ડેપ્યુટી ડીડીઓ સુદીપ શાહ સાચી તપાસ કરી સુરેન્દ્રનગર જિલ્લા ડીડીઓ અને કલેક્ટરને રિપોર્ટ આપે છે કે પછી આ વખતે પણ રાજકીય દબાણ કે આર્થિક દબાણ હેઠળ જવાબદારને બચાવવા માટે થઈ ખોટા રિપોર્ટ આપશે તેવું લખતર ગામના જાગૃત અને સનિષ્ઠ સનિષ્ઠ નાગરિકોની અંદર ચર્ચાઈ રહ્યું છે.